ધોરાજીના અનેક શિવ મંદિરમાં સવારથી જ શિવભક્તો ઉમટી પડ્યા હતા અને પૂજા અર્ચના કરી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. મહાશિવરાત્રીના દિવસે દેશભરમાં શિવજીની શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. એટલું જ નહીં, મંદિરો અને શિવાલયોમાં મહાશિવરાત્રી પર વિશેષ પૂજા અને પ્રાર્થના પણ કરવામાં આવે છે. મહાશિવરાત્રીના અવસર પર ઘણા મંદિરોમાં મહાદેવનો ખાસ શણગાર કરવામાં આવે છે. મહાશિવરાત્રી પર ઉપવાસ રાખવાથી અને વિધિ વિધાન મુજબ પૂજા કરવાથી ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે ધોરાજી શહેરના અનેક શિવાલયમાં, જેમાં કાશી વિશ્વનાથ મહાદેવ, કષ્ટભંજન મહાદેવ, પંચેશ્વર મહાદેવ, દિનેશ્વર મહાદેવ જેવા અનેક મંદિરમાં સવારથી જ શિવભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા. રાત્રે અનેક મંદિરમાં મહાઆરતી કરવામાં આવી અને બધા જ મંદિરમાં હર હર મહાદેવ, હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા અને શિવભક્તોએ ભાંગનો પ્રસાદ લીધો હતો. અહેવાલ નયન રાવરાણી.
બોલ, આપનું નામ?
દિનેશ મારુતિરાવ પવાર.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે સવારથી બ્રહ્મ મુહૂર્તમાં આરતી થઈ, ત્યાર પછી મધ્યાહન બપોરે 12 વાગે આરતી થઈ. અત્યારે સંધ્યા સાંજે 7 વાગ્યા પછી મહાઆરતીનો કાર્યક્રમ હતો અને આ મહાપર્વ ઉપર મહાશિવરાત્રિના દિવસે ધોરાજીની જનતાએ બહોળી સંખ્યામાં ભાગ લઈ અને મહાપર્વની ઉજવણી કરી છે અને બધાને ભાવભક્તિથી બધાએ દર્શન કર્યા છે અને ભગવાન બધાને, શંકર ભગવાન બધાને સુખ અને શાંતિ અને સમૃદ્ધિ આપે ભારતના લોકોને, એવી અમારી મનોકામના છે અને બધાનું સારું થાય એ જ અમારી ઈચ્છા છે.